હેલો મિત્રો, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં હશે. આજે તમારા માટે ટોટલી ગાડીઓની માહિતી ફૂલ ડિટેલ કિંમત સાથે અને ઓનર અને ડાઉન પેમેન્ટ કેટલું આવશે બધી માહિતી લઈને આવી ગયો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો પહેલી વખત જોતા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું આવા જ ગાડીઓના વિશે રોજ માહિતી આપતો રહું છું. આ ગાડી બધી તમને Godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે મિત્રો. સાઠ સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને આ ગાડીઓ મળી રહેશે અને લોનની પ્રોસેસ પણ અમારી સાથે તમને કરી આપવામાં આવશે, એ પણ રિઝનેબલ કિંમતમાં તમને કરી આપવામાં આવશે. ફૂલ એસેસરીઝ કરેલી આવે છે, કોઈપણ જાતના ગોબો ગોબી સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો આ Alto છે બે હજાર અગિયારનું મોડલ, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજીની એન્ટ્રી કરેલી, એકદમ ઘર ઘરગુ પાર્ટીની ગાડી છે. કિંમતની વાત કરીએ તો એક લાખને પાંસઠ હજાર કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર થઈ જશે. આ ગાડીની અંદર મિત્રો લોન થાય નહીં, તો ઓનલી કેશમાં થઈ જશે. તો બીજી ગાડી છે બે હજાર સત્તરનું મોડલ, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજીમાં રહેવાની છે ગાડી, ફૂલ એસેસરીઝ કરેલી છે, એકદમ જેન્યુઅલ ઘર ઘરાકુ પાર્ટીની ગાડી છે. પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટમાં મિત્રો આપી દેવાની છે. જેન્યુઅલ કિલોમીટર નેવ્યાસી હજાર ફરેલી છે. આ ગાડીની અંદર ત્રણ લાખને પંચોતેર હજાર કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો કિંમતમાં હેરફેર કરી અને ભાવમાં ફેરફાર તમને કરી આપવામાં આવશે. આ ગાડી તમને Godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે. ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. તો આ ગાડી છે બે હજાર બાવીસનું મોડલ, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ સીએનજી, સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં મેન્શન આવશે, એકદમ જેન્યુઅલ ચાલેલી છે. પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટમાં આ પણ મિત્રો આપી દેવાની છે. આ ગાડી તમને Godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે. અને વધુ માહિતી લઈએ તો મિત્રો ગાડીની લોન પણ તમને કરી આપવામાં આવશે. તો આ ગાડી પણ મિત્રો તમને સાઠ સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર મળી રહેશે. મોડલની વાત કરીએ તો બે હજાર અઢાર ઓગણીસનું મોડલ રહેવાનું છે, પેટ્રોલ સીએનજી, સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં મેન્શન આવશે. કિંમતની વાત કરીએ ને તો ચાર ચાર લાખને પંદર હજાર કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર. તો જે ભાઈઓની કોમેન્ટ હતી કે લો બજેટમાં ગાડી લાવો, તો આ તમારા માટે લો બજેટમાં ગાડી લાવો છે. બે હજાર ચૌદનું મોડલ રહેવાનું છે, પેટ્રોલ સીએનજી એન્ટ્રી કરેલી. અમારી દરેક ગાડીમાં એન્ટ્રી તમને મળી રહેવાની છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખને દસ હજાર કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરી આપશો. આ ગાડી તમને ચાલીસથી પચાસ હજાર ડાઉન પેમેન્ટમાં મળી રહેવાની છે. તો ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. તો ઘણા બધા ભાઈઓની ડિમાન્ડ હતી કે omni વાન લાવતા. આજે તમારા માટે બે હજાર અઢાર ઓગણીસનું મોડલ, ફર્સ્ટ ઓનરની અંદર રહેવાની છે, પેટ્રોલ સીએનજી, એન્ટ્રી પણ તમને આરસી બુકમાં મેન્શન આવી જશે. આ ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાની છે.
કિંમતની વાત કરું ને તો બે લાખને સાઠ હજાર કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરી આપશો. ડિસ્પ્લે પર નંબર છે, આ ગાડીના બધે માહિતી લઈ શકો છો. આ ગાડી છે બે હજાર ઓગણીસનું મોડલ, પેટ્રોલ સીએનજી ગાડી છે. એન્ટ્રી સાથે તમને મળી જશે. પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર મળી રહેશે. આ ગાડીની અંદર મિત્રો, લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવશે. તો ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. વધુ માહિતી માટે કોલ કરી શકો છો. અને કોઈ ગાડી છૂટી ગઈ હોય તો તમે મેસેજ કરી શકો છો અને તમારે જે પણ મોડલ જોઈએ, હું તમને વોટ્સઅપમાં મેસેજ કરી આપીશ. આ બધી ગાડીઓની અંદર મિત્રો, લોનની પ્રોસેસ અમારે ત્યાંથી તમને કરી આપવામાં આવશે. અમારું લોકેશન પંચમહાલ Godhra ની અંદર ગુજરાત કાર પોઈન્ટ નામ છે અમારી ઓફિસનું. ડિસ્પ્લે પર નંબર પણ મારો છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો.